અમદાવાદ સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરનો મુદ્દો વિધાનસભામાં. ટ્રોમા સેન્ટર પર લાંબી લાઈનો લાગતી હોવાની રજૂઆત. ટ્રોમા સેન્ટરમાં બેડની સંખ્યા વધારવા માટે પણ માંગણી કરાઈ છે. કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ ઉઠાવ્યો છે મુદ્દો. પોરબંદર મેડિકલ કોલેજનું કામ ઝડપથી ચાલુ કરાવવા માટે માંગ કરવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મોઢવાડિયાની વાત સાચી હોવાનો સ્વીકાર કર્યો. ટ્રોમા સેન્ટરમાં આવતા દર્દીઓ માટે યોગ્ય વ્યવસ્થાની આપી ખાતરી. અકસ્માત થવાની સંભાવના વધુ છે, ત્યાં 25 જેટલા ટ્રોમા સેન્ટર બનાવવાનું સરકારે આયોજન કર્યું છે. હેતલ ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. હેતલ, ટ્રોમા સેન્ટરની બેડની સંખ્યા વધારવાની જે માંગ છે તેનો સ્વીકાર કરાયો છે, શું વધુ વિગતો?
જી ખ્યાતિ, એવું કહી શકાય કે અમદાવાદ સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં લાંબી લાઈનો લાગતી હોવાની રજૂઆત ક્યાંક ને ક્યાંક કરવામાં આવી હતી અને એ રજૂઆતોના પગલે જ જે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન પૂછાયો એ પ્રશ્નમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સ્પષ્ટ જણાવ્યું છે કે જે પ્રકારે મેડિકલ કોલેજોમાં કામગીરી છે અને ખાસ કરીને ટ્રોમા સેન્ટરમાં, એ ટ્રોમા સેન્ટરમાં જરૂર પડે અત્યારે કામગીરી વધારે વિકસાવીની કામગીરી ચાલુ છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે જ્યાં બ્લોક સપોર્ટ છે ત્યાં અકસ્માત થવાની સંભાવના છે એવી તમામ જગ્યાએ 25 જેટલા ટ્રોમા સેન્ટર બનાવવાનું રાજ્યમાં પણ આયોજન કરવામાં આવ્યું છે અને વધુમાં જરૂર પડે તો જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થા વધુ ઝડપથી કરવામાં આવશે. કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આ અંગેનો પ્રશ્ન ગૃહમાં ઉઠાવ્યો હતો. જી.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ. તો ગીર અભયારણ્ય સરકારને કરાવી રહ્યું છે કમાણી. ગીર અભયારણ્યમાં એક વર્ષમાં 1,93,415 પ્રવાસીઓ આવ્યા. 6,497 વિદેશી પ્રવાસીઓ ગીર આવ્યા. રાજ્ય સરકારને કુલ 4 કરોડ 92 લાખ 350 રૂપિયાની થઈ છે આવક. ધારાસભ્ય ઉદય કાનગડના સવાલમાં સરકારે આપ્યો જવાબ. ધારાસભ્ય ઉદય કાનગડના સવાલમાં સરકારનો જવાબ. 6,497 વિદેશી પ્રવાસીઓ ગીર આવ્યા. ગીર અભયારણ્ય સરકારને કરાવી રહ્યું છે કમાણી. તો એક વર્ષમાં 1,93,415 પ્રવાસીઓ ગીર આવ્યા.